નમસ્તે મિત્રો, ખૂબ જ સ્વાગત છે તમારું Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. બે હજાર ઓગણીસનું અંતિમ સૂર્યગ્રહણ જે ભારતમાં પણ દેખાવાનું છે. બધા જ જાણતા હશે કે છવ્વીસ ડિસેમ્બર ગુરુવારે સૂર્યગ્રહણ છે, જેનો સમય છે સવારે આઠ સત્તરથી સાંજે દસ સત્તાવન મિનિટ સુધી, જેનું સૂતક બાર કલાક પહેલાં જ લાગી જાય છે. તો આ સૂતક લાગી જશે પચીસ ડિસેમ્બર સાંજે પાંચ બત્રીસ મિનિટે અને જે છવ્વીસ ડિસેમ્બર સુધી તેનો પ્રભાવ રહેશે. તો મિત્રો, જણાવી દઉં કે આ સૂર્યગ્રહણ એ શું હોય છે. આમ તો બધા જાણતા જ હશે કે સૂર્યગ્રહણ એટલે પૃથ્વીની વચ્ચે ચંદ્રમાના આવી જવાની કુદરતી સ્થિતિ, જેના કારણે સૂર્યનો પ્રકાશ પૃથ્વી પર નથી પહોંચતો, તો તેને આપણે કહીએ છીએ સૂર્યગ્રહણ. તો મિત્રો, આ દિવસે એવા ઘણા કાર્યો છે જે કરવા વર્જિત છે. તો ચાલો જોઈએ એવા કયા કાર્યો છે જે આપણે ન કરવા જોઈએ, જે કરવાથી દોષ લાગે છે. સૂર્યગ્રહણના સમયે પાણી પીવું તેમજ ભોજન લેવું વર્જિત છે. તેમજ આ દિવસે કોઈ પણ પ્રકારની પૂજા કે શુભ કાર્ય પણ ન કરવા જોઈએ. આ દિવસે ગર્ભવતી સ્ત્રીએ ક્યારે પણ ઘરની બહાર ન નીકળવું જોઈએ, કારણ કે એ સમયે અલ્ટ્રાવાયોલેટ કિરણો તેમાંથી નીકળે છે અને જે ગર્ભસ્થ શિશુ માટે ખૂબ જ હાનિકારક હોય છે. આ દિવસે ગુરુમંત્ર અથવા તો કોઈ પણ સિદ્ધ મંત્રનો જાપ તેમજ રામાયણ સુંદરકાંડનો પાઠ તંત્ર સિદ્ધિ ગ્રહણ કાળમાં કરવો જોઈએ. સૂર્યગ્રહણ પૂર્ણ થયા બાદ પવિત્ર નદીમાં સ્નાન શુદ્ધિકરણ કર્યા બાદ ગરીબોને ભોજન તેમજ દાન કરવું જોઈએ. તો મિત્રો, આ હતું ગ્રહણના દિવસે કરવાના કાર્યો. તો આજની આ માહિતી ગ્રહણના દિવસે જરૂરથી ફોલો કરજો અને તમારા મિત્રોને પણ જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવી જ નવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.